નાનસાડ રોડ પર ઓપેરા હાઉસમાં રહેતા રાજેશ મનસુખભાઈ ગજેરા અને તેમની બહેન શોભા રવિવારે સાંજે બાઇક પર કામ અર્થે નીકળ્યા હતા. તે સમયે લસકાણા પોલીસ ચોકીના ચાર રસ્તા પાસે બેકાબુ બનેલી કારના ચાલકે તેમની બાઇકને ટક્કર મારી હતી. આ ઉપરાંત અન્ય એક બાઇક ચાલક મહેશ નાનજીભાઈ લાઠિયાને પણ અડફેટે લીધા હતા. બાદમાં કાર પલટી ખાઈને ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં ગંભીર ઈજા પામેલ રાજેશ અને મહેશભાઈને 108 એમ્બ્યુલન્સમાં સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે બંનેને મૃત જાહેર કર્યા હતા. જ્યારે ગંભીર ઈજા પામેલી રાજેશની બહેનને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી તેનું આજે સોમવારે ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું. જ્યારે કાર ચાલક અર્જુન વિરાણીને લોકોએ કારમાંથી બહાર કાઢીને પોલીસને સોંપ્યો હતો. આ અંગે લસકાણા પોલીસે કાર ચાલક સામે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે.
કન્ડિશન અત્યારે બહુ બહુ ખરાબ છે અને મારો જે મોટો ભાઈ છે એનું તો મૃત્યુ થઈ ગયું છે અને મારી બેન છે અત્યારે બહુ ખરાબ કન્ડિશનમાં છે. માંગ છે કે આને કડકમાં કડક સજા થવી જોઈએ અને પ્લસ આવો બનાવ કોઈ બીજા સાથે ન બને એવી મારી માંગ છે. કાર્યવાહી એવી કરવામાં આવી છે કે વહેલી તકે આની કાર્યવાહી કરે, જેથી કરીને કાલ સવારે ઉઠીને કોઈને કોઈ સાથે બીજો આવો બનાવ ન બને અને સરકારને આવા પગલાં લેવા પડે કાયદેસર.